ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી વિશ્વની સૌથી બેસ્ટ યુનિવર્સિટીમાંની આયુર્વેદ ખાતે ગણાય છે. આયુર્વેદ યુનિવર્સિટીની અંદર ટોટલ 32 જેટલી કોલેજો આખા ગુજરાતમાંથી એફિલિએટ થયેલી કોલેજો છે. દરેકે દરેક કોલેજોનું શૈક્ષણિક કાર્ય યુનિવર્સિટી દ્વારા સંચાલિત થતું હોય છે અને યુનિવર્સિટીની એ ફરજમાં તમામ કોલેજોની સૌથી સારામાં સારી રીતના એક્ઝામ લેવાય, સમયસર એના રિઝલ્ટ ડિક્લેર થાય તેમજ એની ઉચ્ચ ગુણવત્તા જળવાઈ રહે એ જવાબદારી યુનિવર્સિટી ખાતે આવેલી હોય છે. આ વર્ષે યુનિવર્સિટીએ તમામ કોલેજોમાં ઇન્સ્પેક્શન કરેલું હતું. તમને ખ્યાલ જ છે કે આયુર્વેદ અથવા તો મેડિકલ વ્યવસાય સાથે સંકળાયેલા કોઈ પણ ટીચિંગ ઇન્સ્ટિટ્યૂટ છે એને ત્યાં ઓપીડી અને આઈપીડી હોવી ફરજિયાત છે અને તો જ એને માન્યતા મળે છે. અમને એવું ધ્યાનમાં આવ્યું કે ઘણી બધી ઇન્સ્ટિટ્યૂટ એવી છે કે જેની અંદર ઓપીડી અથવા તો આઈપીડી છે જ નહીં, સફિશિયન્ટ પ્રમાણમાં પેશન્ટ જ નથી. તો જો પેશન્ટ્સ ન હોય તો એ અન્વયે એના વિદ્યાર્થીઓ તૈયાર થાય, એ લોકોને પેશન્ટ્સ જોયા જ ન હોય તો એના હાથમાં આપણે આરોગ્યની જવાબદારી આપવાની થાય. યુનિવર્સિટી એવું માને છે કે ટીચિંગ ઇન્સ્ટિટ્યૂટ વધે એના કરતાં ટીચિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ભણતા વિદ્યાર્થીઓ છે એની ક્વોલિટી અથવા એની ગુણવત્તા સુધરે અને એ પણ સારા થાય એ જવાબદારી યુનિવર્સિટી નિભાવવી જોઈએ. એ અન્વયે અમે ઇન્સ્પેક્શન કરતાં અમને ઘણી બધી એવી બધી લૂપ હોલ્સ અમને ખબર પડ્યા છે. એવી ઘણી બધી જગ્યાએ ત્રુટીઓ અમને જાણવા મળી છે કે જ્યાં અમે એની માન્યતા સાથે અમે એને સાંકળી શકીએ. એ અન્વયે આખા ગુજરાતની અંદર ઇન્સ્પેક્શન કરતાં ટોટલ 8 કોલેજો એવી હતી કે જેની અંદર અમને એના એસેસમેન્ટ માટેના જે ટૂલ્સ છે એ અમને કોલેજ દ્વારા પૂરા ન પડાયા, એની ઓપીડી અને આઈપીડીનો ડેટા પણ પૂરો ન પડાયો, ત્યાંના સીસી કેમેરાના જે કંઈ ફૂટેજીસ હોય એ પણ અમને ન આપ્યા અને એમની ઇન્સ્ટિટ્યૂટની અંદર ઓન પેપર ટીચર્સ હોય એવી શક્યતા પણ ઇન્સ્પેક્શન દરમિયાન અમને લાગી અને એના કારણે યુનિવર્સિટીએ એ ત્રુટીઓને પેપર ઉપર લઈ અને દરેકે દરેક કોલેજોને ઇન્ફોર્મ કર્યા. કોલેજો દ્વારા આચાર્ય દ્વારા એ જે કાંઈ ત્રુટીઓ છે એમને જાણીને એ લોકોને જવાબ રજૂ કરવા માટેની તક આપી અને એક કમિટી સમક્ષ એ લોકોના જવાબ રજૂ કરાયા. હવે એ જવાબ રજૂ કરાયા એના આધારે અમારી જે એકેડેમિક કાઉન્સિલ છે એને એ તમામ મેટર બ્રીફ કરાઈ. એકેડેમિક કાઉન્સિલે ફરીવાર સમીક્ષા કરી અને એમને જે જે કંઈ તારણો નીકળ્યા એ અનુસાર એકેડેમિક કાઉન્સિલે પણ એને અનુમોદન આપ્યું કે ભાઈ, જે યુનિવર્સિટીએ પગલાં લીધેલા છે એ એકદમ યોગ્ય છે અને એમાં કાંઈ પણ ફેરફાર કરવાની જરૂર નથી. અને એ અન્વયે અમારું જે સુપ્રીમ બોડી છે, બીઓજી જેને કે બોર્ડ ઓફ ગવર્નન્સ, એની સાથે એ ડેટા રજૂ કરાયા, દરેકે દરેક ત્રુટીઓ રજૂ કરાઈ, એના જે કાંઈ એવિડન્સ હતા એ રજૂ કરાયા અને એ આધારે બીઓજીએ પણ એવું ડિસાઇડ કર્યું કે ભાઈ, આ કોલેજોને આટલી સીટ્સ આપવાની જરૂર નથી. એ અન્વયે અમુક કોલેજોને એની માન્યતા માટે અમુક સીટ્સ અમે ઘટાડી છે, જેથી કરીને ત્યાંના વિદ્યાર્થીઓને એ લાભ થાય અને કોલેજમાં અંતર્ગત જેટલી બી યુનિવર્સિટી અંતર્ગત જેટલી બી કોલેજીસ છે આવી, એ લોકો પણ વધારે સારી રીતના આવતા વર્ષે પરફોર્મ કરે એવા પગલાં લઈ શકે. અમારી એક ધન્વંતરી કોઈડમ કોલેજ હતી, જેને ગયા વર્ષે પણ અમે માન્યતા રદ કરવા માટે અમારા સત્તામંડળમાંથી પ્રપોઝ થયેલું હતું, પણ પાછું એમને એક ડેડિકેટેડ કબૂલાતનામું કરતા અને એમને સુધારવાની તક આપવા માટે થઈને ગયા વર્ષે પણ અમે એમને એક મોકો આપેલો હતો. એની પહેલાં પણ આવી રીતના એમનું એફિલિએશન અમે કેન્સલ કરેલું હતું, પણ એ પણ આવા જ કારણોસર અમે એને પાછું તક આપેલી હતી. પણ આ ત્રીજી વખતની સમીક્ષાની અંદર ત્યાં કાંઈ જ પણ એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી કે જ્યાં અમે એને ફરીવાર એને એફિલિએટ કરી શકીએ, એટલા માટે થઈને અમે એને તમામ વસ્તુઓની રદ કરેલી છે અને આ વર્ષે અમે એફિલિએશન નથી આપ્યું. Thank you, thank you very much.